મારી મેલડી તમે આવો ને. માં ખબર છે જીના ઘેર હવારે ખાધું હોય તો હોજે ખાવાનો ઠેકોનો ના હોય બા. સોડા વેઠઈને ખબર પડો, વાગઈને ખબર પડો. અરરગે દાઝ્યા ઉપર ડોમ દેન ખબર ના પડો બા. દુનિયા દોરંગી જમોનો દોરંગી સોના ભરોહે રેજો ના બોલે રેજો બા. દુનિયા કેતી તી કે માં મરી જા મરી જા, એ દાડો તું એ જીવાડ્યા તા. દુનિયા કેતી તી હારી જા હારી જા, એ દાડો તું એ જીતાડ્યા તા. જમકેશ ઝાડ ઉપર મધરી રાતે માં કહેવાય શકે મોર કોયલો ચકલિયો બેઠી હોય ને ભરો હોય કે કોઈ દાડો મારો રોમ ભૂઈ નહીં પડવા દે. એમાં મને તારા મેલડી ઉપર ભરોસો છે, કોઈ દાડો આ ઘા પાછી થવા દો તો તો ગોંડા દેહમાં લઈને ફરવું નકોમું પડે પાવડિયા ખબા તને. આ તો મારી મેલડીનો પાવર છે ગોંડા. હોમાં હોહરી માણસોમાં પહોળી ના પડું તો દેહમાં મારી મેલડીનું વેણ છે ભાઈ. એ રમવાય આવો ન માર રમવાય આવો, રમવાય આવો ન માર રમવાય આવો. હેડ હેડ મેલડી, આજ મારી મેલડી રમવાય આવો. એ ધૂણવા દેજો લે આજ રમવા દેજો, ધૂણવા દેજો રે આજ રમવા દેજો. જોજે માં આન ગોડા કોઈ દાડો દેહમાં આ લાલ પાઘડી પહેરાઈ હોય અન ઝોરા બુશોટે ઊંચા કોલરે ફેરવ્યા હોય, કોઈ દાડો નેચો પડવા દઉં અન ડાઘો પડવા દઉં, પાંચસો ની મેદની ઘેરી લીધા હોય, જગત કે એમ કે આજ ઘેર ના જવાય. આ ભલું ફારી ભૂસકો ના મારું તો તો તારા બાપની પૂજેલી ગરથાલે મળેલી મારી મેલડી મરી જઉં ભાઈ. એ નહીં રે મલા માં, નહીં રે મલા, નહીં રે મલા માં, નહીં રે મલા, મારા કઠવાડા ગોમ જેવો નહીં રે મલા. હેડ મેલડી એ હોધા નહીં જણા માં, હોધા નહીં જણા, હોધા નહીં જણા માં, હોધા નહીં જણા, આવા ભુવાજી તન હોધા નહીં જણ. હેડ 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 હેડ, આવા ઠાકોરો તન ગોત્યા નહીં જણ. મારી સધી તમે આવો માં, મારી આંખો જુએ છે તારી વાટમાં. ઓ આવજે વેલા સધી મારી માવડી, મારી મઢડે બહેનારી સધી માવડી, તને હાડત આવડ, તને રોવડાવત આવડ. ટીનાજી બચુજી આપણી માતા બેઠી છે તો લીલી વાડી કરી છે. જગતમાં માસ્ટર ના ભણાયેલા ફેલ થાય, એના ભણાયેલા મારા ટીનાજી કે કોઈ દાડો ફેલ ના થાય માં.
ટીનાજી બચુજી દુનિયામાં મને નો મન ડણકો વગાડો છે કોઈ દાડો કે નાગરજી બચુજીની પેઢીનો મને વટ રાખ્યો છે. કોઈ દાડો હું ના મેલું તો તમારી માતા નહીં કહેવાની. તમે બોલો ને એવું ના બનાવું, ઊંઘમાં વિચારો ને. મારી ભીખાજી બચુજીની માતા વાતે વળી શકે. ધારો ગણો ન માગો ન પૂરું ના કરું તો તમારી ચેહરણ તમારી ખોડિયાલ નથી બા. અન મહાવરજે દેહમાં તું મળી હોય ને કોઈ દાડો ઊંધું ગાલીને હેડવાના વારા ના આવવામાં. આવજે આવજે મારી ગરીબના ગોખલાની સરકાર ઘડી વાતે વળજે રે. આ આ મારું કતકપુર, હા આ રાઠોડ, આ ઝાલા ભાઈ. બોધ્યાનું બંધોમણ લઈ, ચિતર્યાનું ચિતરોમણ લઈ, બોધ્યાનું બંધોમણ લઈ, ચિતર્યાનું ચિતરોમણ લઈ. હમણાં બંધાવું, હમણાં બંધાવું, હમણાં બંધાવું માં મોડવો શિયારો. આ પ્રીતેશ, હા. સુરત શહેરનો સોનીડો, અમદાવાદનો માડીરો. સુરત શહેરનો સોનીડો, અમદાવાદનો માડ. હમણાં બંધાવું, હમણાં બંધાવું, હમણાં બંધાવું સદીમાં મોડવો શિયા. હમણાં બંધાવું માં મોડવો શિયારો.
ખમા. હે.